એક દિવસ એક જમીનદાર એક ગામમાં ગુરુ નાનકજી પાસે આવે છે. ગુરુ નાનકજીનું નામ સાંભળેલું ભાઈ? સાંભળેલું કોઈ? એક સંત હતા એ. તો કે જમીનદાર ગુરુ નાનકજી પાસે આવે છે ત્યારે જમીનદાર ગુરુ નાનકજીને એમ કહે છે કે નાનકજી, હું તમારા માટે સ્વાદિષ્ટ ભોજન લાવ્યો છું કે. ત્યારે નાનકજી એમ કહે કે સારું, તમે લાયા છો તો અહીંયા ભોજન તમારું મૂકી દો કે. ત્યારે જમીનદાર એમ કહે છે કે ના, આ ભોજન હું જે લાવ્યો છું એ હું મારા હાથે તમને પીરસવા માંગુ છું કે. તો નાનકજી એમ કહે કે સારું, તમે થોડી વાર ઊભા રહો એમ કે. ત્યારે એટલામાં જ એક ગરીબ આવે છે ત્યાં. નાનકજી પાસે એક ગરીબ આવે છે અને એ ગરીબ નાનકજીને એમ કહે છે કે હું તમારા માટે રોટલી લાવ્યો છું. ત્યારે પેલો જમીનદાર ગરીબની સામે જોવા અને એમ કહે છે કે ભોજન તો હું લાવ્યો છું, નાનકજી માટે સ્વાદિષ્ટ ભોજન લાવ્યો છું, તું તો એકલી રોટલી લઈને જ આવ્યો છે, તો તું તારી રોટલી પાછી લઈ જા. ત્યારે એટલામાં નાનકજી બોલે કે ના, ખાવાનો કોઈ દિવસ અનાદર કરાય નહીં. સારું, ગરીબને કહે છે કે તું પણ ઊભો રહે એમ. પછી થોડી વાર રહી નાનકજી પેલાનું જમીનદારનું જે ભોજન લાવ્યો હોય છે સ્વાદિષ્ટ, અલગ અલગ વાનગીઓ લાવે છે, એ ખાતા નથી, પણ પેલા ગરીબને કહે છે કે તું તારી રોટલી લાય. એ રોટલી એ હાથમાં લે છે અને એ રોટલી એમાંથી અડધી કરી અડધી રોટલી ખાય છે, ત્યારે અડધી રોટલી એમના હાથમાં પકડી રાખે છે. ત્યારે જમીનદારને એમ થાય છે કે આ મારું સ્વાદિષ્ટ ભોજન છોડી અને આ સૂકી રોટલી ખાય છે ગરીબની. અમુકને એવું હોય ને કે આ તો ગરીબ છે, એ તો શું લઈને આવે, હું આટલી બધી વાનગી લાવ્યો છું, છતાં પણ નાનકજી એ નહીં ખાતા અને પેલા ગરીબની સૂકી રોટલી ખાધી એમ. તો એવો વિરોધ ઉઠાવે છે નાનકજી સામે. પછી જે અડધી રોટલી નાનકજીએ જે હાથમાં પકડી રાખી હતી એનો એ હાથ વડે આમ ભૂકો કરી દે છે અને જ્યારે એ હાથ વડે ભૂકો કરે છે ત્યારે એમાંથી દૂધના ટીમ્પા પડે છે. અને એક બાજુ જે જમીનદાર જે મીઠાઈ લાવ્યો હોય છે એ મીઠાઈનો જ્યારે એ ભૂકો કરે ત્યારે એમાંથી લોહીના ટીમ્પા પડે છે. ત્યારે જે ગામના લોકો હોય છે એ આ બધું જોતા હોય છે, ધ્યાનથી જોતા હોય, કારણ કે ગામના લોકોને ખબર હતી કે ભાઈ નાનકજી એ સંત છે કે એ દિવ્ય આત્મા છે કે એમને ખબર છે કે કોણ સારું છે ને કોણ ખરાબ છે એમ.
તો આ આ બંને ગરીબ અને જમીનદાર બંને જે આ સંતજી કરતા હોય છે ત્યારે જોવે છે, તો પેલા જમીનદારને ખબર પડી ગઈ કે મેં કંઈક ના કંઈક બેઈમાની કરી છે એમ. ત્યારે નાનકજી એમ કહે છે કે જો આ ગરીબ એની પ્રમાણિકતા હતી, ભલે એ સૂકી રોટલી જ લઈને આવ્યો તો મારા માટે, પણ એ જે જે ભાવથી મારા માટે લાવ્યો હતો એમાં એની પ્રમાણિકતા હતી. જ્યારે તું ભલે ના આટલી બધી વાનગી લઈને આવ્યો હોય તો એમાં કંઈક ના કંઈક ત્યાં બેઈમાની કરી હતી કે, એટલે જ મેં કે ગરીબની સૂકી રોટલી ખાધી, પણ તારી બેઈમાની વાળી જે સ્વાદિષ્ટ તું વાનગીઓ લાવ્યો તો એ મેં ખાધી નહીં. તો કે આ એમ કહેવા માંગે કે હંમેશા જે પણ કામ કરો એ પોતાના દિલથી કરો, એમાં કોઈ દિવસ બેઈમાની કરવી જોઈએ નહીં.